જય માતાજી મિત્રો, સાડા નવ વાગ્યા સવારના સૌને ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં સૌને ફરીથી ગુડ મોર્નિંગ. ડિમ્પલ કચરો વાળી. Good morning Dimple.
Good morning.
કેવું રહ્યું પહેલા દાડો? છોકરો આવ્યો હતો બધો?
બધો તો ના.
એવું અમારે સંખ્યા ઓછી હતી. ઓહો, ગુડ મોર્નિંગ. कैसा चलता है?
હવે બધું જ ભરો.
नहीं नहीं पलड़े मोजा. Good morning.
પલળી જ્યાં.
नहीं પલડે.
Good Morning.
good morning.
જય માતાજી.
જય માતાજી. કાલ તો છોકરો ઓછો આવ્યો તમારો, એકદમ પચાસ ટકા સંખ્યા હતી. હા, જય માતાજી. માસી, હા હા, મિત્તલ જુઓ, ઠસ લઈને સફાઈ અભિયાન. હા હા, નવરો જ નહીં.
સવારે ટાઈમ.
અને આર્યન જ્યાં સ્કૂલે?
હવ આર્યન સ્કૂલ.
ઓકે.
અમારે
હા હા, માસી good morning.
Good morning.
Good morning, મજામાં?
હો, મજા મજા.
શુભ સવાર બધાને.
કપડા સુકવી.
હા, ચા ને બધું અંગાત જ પછી ખાવા બેવું એ.
કે હ
હા,
ઓ
આનું આજે ચમકારો હે ઠંડી નહીં?
તો હાલ નહીં, હજી એટલો બધો નહીં.
હા, આવી જયું હવાય ઠંડી તો વાય. સરસ. ફરીથી આજે પાછો જ્યુસ કાઢ્યો આરતી.
આ તો ખટાશ ઓલરેડી હતી.
બીટનો ખટાશ જ જુઓ ને થોડી.
એવું નહીં, અંદર પેલી ગોબલો
એ
આખી જાર બે જો કરો.
પોણી વધારે લાગે મને તો.
હે નહીં વીડી બે બીટું જો કર્યો માં ચમચી જતા.
જોઈએ. વીરુ, તાર પીવાનો? એ વીરુ, એ વીરી,
આ જોમ્પર ખોઈ દેજે બેટા, લે થેલા મૂકી વીરું.
વીરુ માટે ટિફિન ભરાઈ ગયું.
બોટલ બોટલ ભરી. જલ્દી બોટલ ફટાફટ મેં કરું.
હા, હજી આવવાનો ત્યાં નીકળજી એટલે અત્યારથી કેમ હા નીકળવું બોલો વીરુ.
ચોકન ચોકન નીકળવું. હા, પીઓડી બધા લો અમિત થોડું. અમિત,
હા, આરતી કટાશ
આ મમ્મીને આપજો, બહુ ખટાશે.
માપ નહીં લે મમ્મી.
એ પેલું મેઠું નાખો.
અમે મમ્મી પેલીને પકડ તૈયાર થઈ જાઓ.
લે અમ્મી, લે આરું બીટ તો તું બનો પીયા.
કાલે ના આજ વધુ પાલક લેતા આવજો.
કાલ ટાઈમ હતો, આ ટાઈમ નહીં. પાલકનો જ્યુસ આમાં કોઈ શરીર ઉતારવાનું નહીં આજે.
પાલક નો ઓબળો થયો નથી કે શરીર ના ઉતરે અમે.
સ્ટેમિના રે નહીં. વીરુ ના પીધો? વીરુ તાર નહીં પીવો?
દૂધી દૂધી હોય ને તો ઉતરે. જય માતાજી મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. અને પોણા અગિયાર થઈ ગયા અને મારું કામ પણ પતી ગયું છે. તો બધા મિત્રોને અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. હવે બનાવવાની છે રસોઈ. રસોઈમાં આજે કંઈ નક્કી નથી, એટલે લીલી ડુંગળી પડી છે. તો લીલી ડુંગળી અને બટાકાનું શાક કરીશું. કાલે આમળા બનાવી દીધા હતા, જોઈ લો મસ્ત. હજુ પાણી અંદર નાખ્યું નથી. ઓય બોલો, ક્યાં કરંતી? હા, ક્યાં કરતી તું? ક્યાં કરતી? હમ બોલ યાર. લેગી લેગી પહેરીને પહેર લેગી. હા, અને બધો કચરો લઈ લે પછી એ હવે. તો અમિત તો સ્કૂલે ગયે જતા રહ્યા અને હવે એમને મને મોબાઈલ પકડાવી દીધો છે. એમને શાંતિ હવે. હવે મારે શું કરવું, શું બોલવું એ જ મને અમુક ટાઈમે તો મને જ ખબર નહીં હોતી હો. હા, તો આમથી આમ આમથી આમ ફરે જઈએ ને ઉતારે જઈએ. તમને કેવું લાગે ને કહેજો, બરાબર? તો હવે શાક સમારી દઈએ, લોટ બાંધી દઈએ. ચલો, જો પપ્પા કાલે ચેવડા મોટા જામફળ લાવે, જુઓ છે ને, બાકી મોટા મોટા જામફળ. તો એને કાપીએ. ચલો એ વીરુ, વીરુ. તો જામફળની ડીશ રેડી છે, જોઈ લો. એમાં થોડા મરી, ચાટ મસાલો, જીરું મીઠું.
આ જામફળ મોટો આવે ને પણ સ્વાદ નહીં હોતો, ફીકો ફીકો લાગે. તો જામફળ ખાઈ જવાના અને શાક સમારી જવાનું. ચલો ત્યારે હવે ફટાફટ લોટ બાંધી દીધો છે અને ચાલુ છે Bigg Boss, my favourite show.
किसी को नहीं समझा सकती हूँ।
અને વીરુને રઘવા તો વીરુએ જો શાક તો લીધું નહીં, એટલું ઘીન ગોળ નહીં વીરુ? ઓય
जितना मैं फ्रेंडशिप निभा रही हूँ उतना शायद मैं दुश्मनी भी निभा रही हूँ।
ઘીન ગોળ નહીં ભાવતું? હા,
अविनाश, मुझे ऐसा लगता है कि वर्कआउट पर ज़्यादा ध्यान है और अ, बाकी चीज़ों पर थोड़ा सा कम।
તો હવે શાક વઘારી દેવાય.
सो
ऐसी क्या चीज़ हुई थी जिस पर मुझे ध्यान देना चाहिए था और मैंने नहीं दिया?
जैसे हम लोग का टास्क हुआ था तो उसमें I felt little weird.
મારો ઢગલો આવી ગયો છે અને ઢગલાએ આવીને હાથ પગ ધોઈને કપડાં પણ ચેન્જ કરી દીધા. ચાલો ખાવા ઢગલા. એ ઢગુ, ઘીનો ડબ્બો લેતે જ બેટા જજે. હમ આધુ હું ભૂલી જઈ જજે. હમ
આટલા
ડબ્બો ડબ્બો પકડજે હરખો.
પેલો છેલ્લો લાવ કે પેલો?
ડબ્બો કને કહેવાય? પેલી તો બહેણી કહેવાય. અરે રામ, આ તો ડબ્બો કયો કહેવાય?
અમાઈ ગયા. એવું કે પેલો પેલો કે છેલ્લે એવું કે.
પણ ડબ્બો કને કહેવાય? રે યો જો ઓગળી વાગશે. જોઈ લો, ડુંગળી બટાકાનું શાક રેડી અને રોટલી અને ઠંડી ઠંડી છાશ. એ જોમફળ આવ્યું હાથમાં બુન. અને આરવ આધું. હા, જાઓ દાદાને ટોકો પાડજે. ખાવા ટાઈમે છે કે ચો જતો રોય. સાડા બાર વાગે ખબર નહીં પડતી ખાવાની. ઘી. ચાલો આધુ બેન, તમારા અંદર ગોળ સમારી દીધું છે, આવી જાઓ. ચલો જોમફળ ખાશો તો પછી શું ખાશો? હા, આવતી રે આ બાજુ લઈને આવતી રે, આવતી રે આ બાજુ લઈને આય, જોમફળ લઈને આવી જા, હંગાત ખાજે. ચાલો ત્યારે મિત્રો હવે જમી લઈએ, પછી જમીને મળીશું ફરીથી પાછા. અને જે મિત્રો નવા હોય તે વિડીયોને લાઈક કરો, શેર કરો. અને ઢગલા શું કહેવાનું બોલ?
હોય હોય નહીં બોલતો જબરો. હારી નહીં કોઈ, હારી નહીં, આ તો પણ હારી નહીં. લાઈક, શેર અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી. હવે જમી લઈએ. પપ્પા અને મમ્મી હજુ આવે નથી. આરું કપડાં ચેન્જ કરે છે. જય માતાજી.
ઓહો, ઘણા ટાઈમે પ્રયાગ તમે બ્લોગમાં આવ્યા છો, દેખાતા નથી. એકલું ફેસબુકમાં જ બૂમ પડાવતા હતો. મમ્મી, જય માતાજી. આને ઓબળા થઈ ગયા છે બગા. બોલો આરતી, શું બનાવવાનું છે? આજનું મેનુ શું છે?
આજનું મેનુ છે ખીચડી અને સોયાબીન સોયાવડીની સબ્જી.
ખીચડી અને સોયાવડી વચ્ચે બનાવી દઉં એ. ઓહો, આ સોયાવડી તૈયાર કરી દીધી એમ ને? બાફીને રેડી. Okay okay. અને ઓબળા પણ તૈયાર થઈ ગયા છે. એક ઓબળું ખાધું, મજા આવી. રસ બનાવવાનું કહેતા હતા
હનો.
મેથીનો, કોથમીનો, મેથી ચો.
તો તમે પાલક ના લાયા?
કોથમીર.
પછી ના કરતા.
અને કહેવાય વેડી, હું તો ભૂલી ગયો લે. નાળાની.
સોયાવડી.
હા, સોયાવડી.
તે ચમ ભૂલી જો? સોયાવડી બધું ભૂલી બહુ જો તમે.
ભૂલી જવાય લે, અમુક ઉંમર થાય એટલે.
મમ્મી, તમને શાક આ રસોઈમાં તો તમને ઝીરો નોલેજ તમારે.
રસોઈમાં માનો ઝીરો નોલેજ, સાચી વાત છે. સારું, તમારું વધારે.
ખરેખર જાણાવું.
તે હું ચો રસોઈ હું
નહીં, તમને કોઈ કટ કરતા આવડતું, નહીં ડુંગળી સમારતા આવડતી.
હમ.
તારું
એક દિવસ આવશે સારી સમારે.
ચાણ પછી હું ઘડી થઈ જો ભાઈ.
એવું કરે તું બેટા. જય માતાજી. અરે, એવું કરે. હા, મમ્મી મેથી સમારે. હવે તો શિયાળો આવે તે હવે ગરમ ગરમ નહીં. તું એ ટોઠાનો પ્લાન કરો ભાઈ એકદમ. ચો ના પાડી પણ ખાવાનું જ હું નહીં ખાવાનું. ચાલો, સાંજનું જમવા માટે પોણો આઠ થઈ ગયા. આજ બહુ લેટ પડ્યા હતી. વળીનું શાક આવ્યું, વળી.
કોરું હતું, આ તો
ખાવું લે લે, ખાવું.
મારા બટાકાનું આલજો, વળી નહીં ખાવ મારે. આ ખાઈશું યાર. ભાઈ, ઓછું પણ તમારો આર્યન આવી ગયું છે.
તારી.
હવે તું જેવું.
મમ્મી, આદુ આપ્યું બટાકાનું.
સોરી બેટા. વળીનું શાક આવ્યું પાછું ફરીથી, બટાકા કા શાક.
ચમ નહીં હારું બને બટાકા?
ભાજી જેવું હોય.
તે ભાજી જોઈ તા.
કુકરમાં એક કિલો બનાવી એટલે ચમ ના ભાઈ?
જેવું બધું લાવવાની રોટલી લાવો આ બાજુ.
ભાગીએ, બીજું કોઈ નહીં.
અરે વાહ, આવી ગયા છે અમારા વિડીયો શૂટર,
બોલો, આવું જુઓ,
આવી ગયા. અરે હવે તમે તો એમ કહેતા હતા કે હું તો મમ્મી જતો રહ્યો.
ઠંડી આવી ને આરામ અને આરવનો શું લાવવાનું?
હે,
આરવ કોક લાવવાનું તને કહેવાય.
આરું કપડો લાવવાનો, બૂટ લાવવાના, આરુનો સ્વેટર લાવવાનો.
આરવનો આરવનો
તે આરવની તો વાર હતા.
હા, તું આરું આરું કોઈ આધ્યા થઈ ગયા પછી.
આ અમારા આરુ હો અને આરી આધુ હો, તમને ખબર જ નહીં.
અને આ મારા આધ્યા
જોયા તું પપ્પા આરવ,
તારે શું કેવું મારવાનું યાર?
તાર પપ્પાને ખબર જ નહીં.
તો સ્વેટર ઉપર પડ્યું બેટા, તિજોરી નહીં પડી?
તો કોણ પહેરવા જાય?
અમિત અને અરે તમારે આજ અડધો કલાક સુધી યોગ કરાય, તમારે કેવું રહ્યું?
જો કાઢી આલું કહું ને, પડ્યું. અરે
સારું.
જાઓ.
થાક લાગ્યો છે પેલા દવા તો
હા, કેવું રહ્યું?
સારું.
દુખ્યું તમને?
પેલા દાડા થાક લાગ્યો છે બેટા ને.
ના, મારે તો રોજનું ઓછો દુખાવાનું.
હા, કેવા યોગ કરાય તમે?
હારા હારા.
હા, એમ નહીં,
હારા હારા, સારું યોગ કરો, સારું કહેવાય. જો આરો તું આવી રીતે હેરાન ના કર કોઈને.
બે આવું ના કરે, સીધી ગાડી પડે બેટા.
હારું હો, અમે જબરા નથી, મારી માતા રે જબરી છે એવું ગોતરા
વાત સાચી.
ફેરી કોણ
હું જોઈએ
સંભળાય મને નીચે, બસ નીચે સંભળાય.
સારું તો બધું સેવ કરેલું જતું રહ્યું,
અરે છોટું,
સેવ કરેલું બધું જતું રહ્યું.
એટલે તમે ફરીથી ગાવા માંડી રે.
ના હોય એટલે કાલ જે ઇફેક્ટો મારી બી જતી રહી હારી.
આજ તો વીડિયો નું ઠેકાણું જ પડતું.
જય માતાજી મિત્રો, આ ત્રીજી વાર શૂટિંગ થાય.
ત્રીજી વાર શૂટિંગ.
ના પણ હવે કમ્પ્લીટ. એ તો ઉપર ગાવા જતો તે શું કહેવાય, લા ટ્રેકમાં ભૂલ આવી હતી થોડી, ઇફેક્ટ બહુ આવે છે ને, બરોબર બન્યું નહીં. અને તું જે ગીત કોઈ એ ગીત યુટ્યુબમાં મેળવાનું અમિત પ્રજાપતિ ઓફિશિયલમાં. અને આજે જે ખાલી મેલી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ, એ તો ખાલી અઢાર ઓગણીસ સેકન્ડની જ છે. પેલું જીવ તલવલ થાય અને એ જયદીપ મસ્ત ગાયો, ખબર હે?
એ વાત મૂકી દો સાઈડ, એ હા, એ વાત સાઈડમાં મૂકી દો.
હમ બોલો.
મેં સોયાવડીનું શાક બનાવી, તમે મોઢું જેવું કર્યું.
પણ મને નહોતું ભાવતું યાર, મને તો આખું આમ સ્વાદ જ અલગ લાગે, એટલે ગમે જ ના.
મિત્રો, તમને સોયાવડીનું શાક ભાવ કે નહીં ભાવતું કહેજો.
આમ આખું આમ આખે આખે આખું અલગ હતું, આમ ગમ જ ના એવું હતું મિત્રો, ના મજા આવી મને.
હા, ચેમ આખે આખું અલગ મસ્ત ગ્રેવી વાળું સરસ બનાવી હતું.
હમ મને ના ભાઈ. મિત્રો કોમેન્ટ કરજો, કોમેન્ટ ના કરો તો પણ વાંધો નહીં, પણ જોતા રહેજો બસ વિડીયો. અને તમને કેવું કેવું કન્ટેન્ટ ગમે
અને જે કમેન્ટ કરે છે કેવું કન્ટેન્ટ કરે? હા, ગમ ગર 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 થઈ ગયું.
એટલે થાય થાય, કારણ કે હું તો એક વર્ષથી સતત અમરોમાં હું, એટલે હવે કંટાળ્યો. બસ આવા નવા વિડીયો જોતા રહેજો. આજનો વિડીયો ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરો.
કમેન્ટ કરવા વાળાને, લાઈક કરવા વાળાને ખૂબ ખૂબ આભાર.
બધાની જય અને બધાનું શરીર તંદુરસ્ત સારું રહે એવી માતાજીની પ્રાર્થના. જય માતાજી, ગુડ નાઇટ.